આજના તાજા બજાર ભાવ live haraji જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
58, 59, 59, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 ને
હાલો ભાઈ, હાલો, સુપર માલ, હાલો ટાકોડા સુપર
52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52, 53, 53, 54, 54 રૂપિયા, 55, 55, 56, 56 રૂપિયા, 57, 57, 57, 258, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, સબાઈ 258, 59, 60, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, ત્રણ વાર અલીફોર 261 રૂપિયા.
58, એક વાર
તારામાં તારામાં.
11 રૂપિયા, 211, 211,
ભૂલથી બોલી જવાય ને.
હા, ધાબુ છે.
11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 12, 12.
ધાબુ નથી અંદર.
212, 12 રૂપિયા, 12, 2 રૂપિયા, 213,
જોઈ લે મુનાભાઈ.
ભાઈ
16 રૂપિયા, 216, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 ને 216, 16 રૂપિયા, 16, 16, ત્રણ વાર ન્યુ ફોન 216 રૂપિયા.
દેવું ભાઈ તને
1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 32 રૂપિયા, 200 32, 33, 34, 35, 37, 38, 39, 40, 40 રૂપિયા, 240, 41, 41 રૂપિયા, 242, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42 ને ત્રણ વાર મહેંદી ફૂલ 200 211 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211.
હાલો ભાઈ, સારું છે.
11 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 217, 18 રૂપિયા, 218, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 233, 33 રૂપિયા, 233, 33,
238.
52, 52 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 259, 59 રૂપિયા, 259, 59 નહીં, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 ને ત્રણ વાર. લાવ મોકા ભાઈ. 43 થેલી આગળ હતા ભાઈ. 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 161, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 4, 4, 5, 8, 6, 6, 68, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, ત્રણ વાર આરોણી ફૂટ.
હાલો ભાઈ, 60 થેલા. હાલો ભાઈ, 60 થેલી, 60 થેલી.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 112, 4, 70, 70 રૂપિયા, 70, 71.
હા, બસ, વાહ. બોલો, સુરાભાઈનું છે. તમારું છે.
75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 89, 189, 89, 90, 91, 92, 395, 95, 195, 95.
સારું છે ભાઈ, ઉભા રહેજો.
ત્રણ વાર જતું નથી, 195.
195 રૂપિયા.
221, 21 રૂપિયા, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 22, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 32, 5, 5, હાલો ભાઈ, હાલો ને, હારું છે. 236 અશોકભાઈ, હાલો, એ પણ હાલ, બોલે છે આમ સાહેબ, બોલે. 38, 38, 39, 40, 40 40, 41, 42, 43, 44, 45,
હાલો હાલો, હારું છે, એક હારું છે, એક હરખું છે ભાઈ, હાલ ને.
આવો નિકુંજભાઈ.
46, 47, 47, 48, 48, 49, 50 રૂપિયા 250 50 ને ત્રણ વાર. 32, 32, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 43 રૂપિયા 243, 44, 44 રૂપિયા 244, 45, 45 રૂપિયા 246, 46 રૂપિયા 46, 47, 47 રૂપિયા 48, 48 રૂપિયા 248, 48 રૂપિયા 249, 49, 50, 50 રૂપિયા 50, 50, 50 રૂપિયા 50 ને 51 રૂપિયા 251. હાલો બાના કેટલા હતા ભાઈ? ભાઈ 241 રૂપિયા.
31 મૂકી દે.
31, 31, 31, 31, 32, 33, 35, 37, 38, 40, 41, 41 રૂપિયા 241, 42, 43, 43, 44, 44 રૂપિયા 44, 45 રૂપિયા 246, 46, 47, 47 રૂપિયા 48, 48 રૂપિયા 49, 49 રૂપિયા 49 ને ત્રણ
લાલા કેટલી છે?
એટલે એન્ડેફ માં લઈ લે ભાઈ,
વાર એલબી 249 રૂપિયા.
એન્ડેફ માં લઈ લે.
52 રેડી જવા જો ને ભાઈ, હવે એક જગ્યાએ ઉતરી જાય.
હારો હાર જવા દો.
221 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21, 22, 23, 24, 26, 27, 8, 31, 32, 33, 35, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 242, 42 ને 43, 43, 44, 45, 60, 47, 48, 48 એના 49, 49 ને ત્રણ વાર એલબી 249 રૂપિયા.
એ એન્ડેફ માં જવા દે ભાઈ.
આના 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23, 24, 26, 27, 28, 32, 35, 37, 38, 39, 40, 41, 42 રૂપિયા 242, 42 રૂપિયા, 42, 43 રૂપિયા 243, 44, 44 રૂપિયા, 45, 45 રૂપિયા 245 ને 46, 46 રૂપિયા, 47, 47 રૂપિયા 247, 47, ત્રણ વાર મહારાજાની 247, 45,
હરાજીમાં.
51 કરી નાખ, 55 કરી નાખ, 61 કરી નાખ.
51, 52, 55, 61, 61, 261, 61 રૂપિયા બોલતા કે 200, 162, 62 રૂપિયા 205, 62 થઈ ગયા. 63, 63 રૂપિયા 263, 63 રૂપિયા 63,
આ 200 ને છે હો, 200 ને છે. હા એમ.
હા 263, 263, 263, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 63, ત્રણ વાર આશા પર
ઓલો એક શું થયું? આપી દો ને હવે એને આપી દો. આપો આપો એને આપો.
250 ઠેલી હારી. 500 રૂપિયા. હાલો, 500 ભાડું આપશે સમજો.
નહીં ભાઈ, ડિમાન્ડ આપી જો ભાઈ.
સીધો સીધો મળી શકે.
180 રૂપિયા.
આ કોનું છે ભાઈ? આ છે 96 ઠેલી, 250 હારી.
એટલે કઈ રીતે મેક્યું મારા ભાઈ? અહીંયા કોઈ ભાઈ થોડું ખરખું વ્યવસ્થિત કહો.
આ બે
આ નોન સ્ટોપમાં છે તે શું છે?
હા, ઈ નોન સ્ટોપ, બધું નોન સ્ટોપ.
હા, કેટલી છે?
આ 96 છે ભાઈ.
આ સન્નો થેલી નોન સ્ટોપ લઈ લેવાની. હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. હા તો બધું રાખો નોન સ્ટોપ. હાલો ડિમાન્ડ આપો હવે. હા સારી છે એ તમે ગણીને હાલજો ભાઈ.
આ 250 હારી છે નરસિંહભાઈ.
160 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61, 70, 72, 75, 80, 85, 80, 90, 96, 7, 8, 9, 201, 2, 3, 4, 5, 4 રૂપિયા 204, 4 રૂપિયા 5, 5 રૂપિયા 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 213, 13 રૂપિયા 213, 13 રૂપિયા સબાઈ 214, 14 રૂપિયા 14, 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા 17, 17 રૂપિયા 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા 225, 25 રૂપિયા 200, 25, 25 ને 26, 26 રૂપિયા, 26.
હાલો બા, હાલો. સારું છે નરસિંહભાઈ, 250 હારી છે. સારું છે. નરસિંહભાઈ.
નરસિંહભાઈ બોલવો. 26 બીજા ને 28, 28.
સારું છે બધો.
49, 51, 52, 53, 55, 56, 56 રૂપિયા 256 56 રૂપિયા 56 56 ને
એટલે આવ ભરવાડ આવ.
41, 51, 51 રૂપિયા 201, 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા 52, 52 રૂપિયા 53, 53 રૂપિયા 253, 56, 57, 57 રૂપિયા 259, 59 રૂપિયા 259, 59 રૂપિયા 59, 59 ને ત્રણ વાર શક્તિપુર 259 રૂપિયા.
105 રેલી મોકલો સાહેબ.